એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને પાર્વતી સોગઠાબાજી રમતા બેઠા હતા. રમત ખૂબ જ પૂરજોશમાં જામી હતી. ત્યાં જ વચમાં પાર્વતીજીને કંઈક યાદ આવતા ભગવાનને પૂછી બેઠા, સ્વામી, આપને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે તેની તમને ખબર છે? ભગવાન શંકરે પાસા ફેંકતા કહ્યું, હા, મને ખબર છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ ખૂબ જ મારા વખાણ કર્યા. એ વખતે તમે પણ ત્યાં હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ વખતે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કર્યું. નારદજીએ વખાણ મારા કર્યા પણ તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા તમારા પિતાજીને આગ્રહ કર્યો. આથી તમે નારદજી પર ખૂબ જ રોષે ભરાયા. ત્યારબાદ તમે તમારી એક ખાસ સહેલીને તમારા મનની મૂંઝવણ કહી સંભળાવી. ત્યારે તેણે બધી ચિંતા છોડી દઈ વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યો હતો. એ પછી તમે વનમાં ફરવા ગયા ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ ઢગલા પાસે આવીને બેઠા અને એ માટીથી રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું. ત્યાર પછી તેની પૂજા કરવા માટે કેવડો, બીલીપત્ર વગેરે લઈ આવ્યા અને ભક્તિભાવથી શિવલિંગ પર ચડાવ્યા. ભાદરવા સુદ તીજનો એ દિવસ હતો. તમે એ દિવસે ગુસ્સામાં સવારથી કશું ખાધા પીધા વિના ગયા હતા, છતાં પણ તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી ભાવપૂર્વક પૂજા કરી. આથી હું તમારા પર પ્રસન્ન થયો અને મેં એ વખતે પ્રગટ થઈ તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળા શંભુ, જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી હું અંતર્ધ્યાન થઈ ગયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે તેમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરું. તમે જાણે અજાણે એ વખતે મને કેવડાથી પૂજ્યો હતો, માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા દિવસમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા. ભગવાન શંકરે પાર્વતીજીનું શંકાનું સમાધાન કરતા આગળ કહ્યું, મારા શિવલિંગ પર હંમેશા બિલ્લીપત્રો જ અત્યાર સુધી ચડતા હતા, પરંતુ તમે જ્યારથી મારી ઉપર કેવડો ચડાવ્યો, ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચડાવશે એની શ્રદ્ધા ફળશે અને એની હરેક મનોકામના પૂરી થશે. હે ભોળાનાથ, જેમ પાર્વતીને ફળ્યા એમ તમારું વ્રત કરનાર સૌ કોઈને ફળજો, સૌની મનોકામના પૂરી કરજો અને કુંવારી કન્યાને મનગમતો વર આપી એનું કલ્યાણ કરજો.